નથી થયું, પરંતુ તે પહેલા જ ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. ન માત્ર વરસાદ પરંતુ ભારે પવન સાથે વરસેલા વરસાદે અનેક જગ્યાએ નુકસાન પણ કર્યું છે. તો સુરત, નવસારી, વલસાડ, તાપી સહિત જિલ્લામાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા પર પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો કમોસમી વરસાદને કારણે ખેડૂતોએ તૈયાર પાકમાં પણ મોટી નુકસાની વેઠવી પડી છે. જુઓ ગુજરાતમાં કમોસમી વરસાદે મચાવેલા તાંડવનો આ અહેવાલ.
ગુજરાતમાં ચોમાસાનું વિધિવત આગમન હજી બાકી છે, પરંતુ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં કાળઝાળ ઉનાળા વચ્ચે આફતનો વરસાદ વરસ્યો. સુરત, નવસારી, વલસાડ અને તાપીમાં ધોધમાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું. રસ્તાઓ પર પાણી, ખેડૂતોના પાકને નુકસાન અને શહેરોમાં અંધકારમય માહોલ.
ખરેખર આ પૈસા પાણીમાં જ ગયા છે. જે જે રીતનું બાંધકામ થવું જોઈએ એ રીતનું બાંધકામ નથી થયું. ખરેખર આમાં ભૂલ શોધવી જોઈએ, ક્યાં ભૂલ થાય છે એન્જિનિયરની.
કેટલી મુશ્કેલી થાય છે આપના જેવા શહેરીજનોને આવવા જવામાં?
ગામડેથી જે માણસો આવે છે અહીંયા સર્વિસ માટે, એમને ખરેખર બહુ મુશ્કેલીઓ થાય છે.
સુરતમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદે શહેરનો માહોલ બદલી નાખ્યો. દિવસે પણ અંધકારનું વાતાવરણ, રસ્તાઓ પર પાણી ભરાતા ટ્રાફિક ઠપ્પ થઈ ગયો અને લોકો મુશ્કેલીમાં મુકાયા.
તે અમારો બોર્ડ લાગેલો, પવન સવારે બહુ જોરથી આવેલો તે પડ્યું. એટલું સારું થયું કે સવારે પડ્યું, કોઈને જાન ઈજા થઈ નથી.
કઈ રીતના ક્યાં બોર્ડ લાગેલો હતો અને કઈ રીતે પડ્યું?
હા, બીઆરટીએસમાં અહીંયા બોર્ડ લગાવેલું તે પડ્યું. ત્યાં અહીંયા બીઆરટીએસમાં જ લગાવેલું, તે બીઆરટીએસના વચ્ચે જ પડ્યું એ.
કયો વિસ્તાર?
હા, BRC gate, BRC Udhna main road.
બારડોલીમાં પણ ભારે પવનનો કહેર જોવા મળ્યો. ઝાડ ધરાશયી થયા અને એક લગ્ન મંડપ ઉડી જતા ભારે નુકસાન થયું. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચિંતા વધારી દીધી. નવસારીમાં કેરી અને ચીકુના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતો ચિંતામાં છે, કારણ કે આ વરસાદે તેમની આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી દીધું.
વલસાડ જિલ્લામાં વહેલી સવારે પડેલા કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે વલસાડના તડકેશ્વર ખાતે યોજાયેલ ફૂડ કાર્નિવલમાં નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. કઈ રીતનું નુકસાન?
એટલે કે માલ સાહેબ છે ને પૂરો ભીગાઈ ગયો છે. આપણું છે અગરબત્તીનું. હવે અગરબત્તી એક વસ્તુ એવી છે કે એકવાર જે ભીગાઈ જાય એમાંથી સ્મેલ જતી રહે, એટલે આમાં વસ્તુ અમને કંઈ કામની પણ નહીં આવશે, આ બધું ફેંકવામાં જાય છે. ઇવન પછી આમાં આપણા બોક્સ છે ધૂપ સ્ટીકના, આ પણ બધા પલળી ગયા છે, એટલે આ પણ વસ્તુ અમને કામમાં આવશે નહીં. ખાસું આપણે બધું સમજો કે ડેકોરેશન અમે જે કરેલું એ બધું તૂટી ગયું, બધું પડી ગયું છે, પાણી ખાસું આવેલું છે, એટલે અમારું વધારે પ્રમાણે માલ બગડી ગયો છે.
અંદાજે કેટલાનું નુકસાન હશે?
અંદાજે 15થી 20 હજારનું નુકસાન છે.
વલસાડમાં વીજળીના કડાકા સાથે વરસેલા વરસાદે વીજ પુરવઠો ખોરવી નાખ્યો. નવસારીમાં રેલવે ગરનાળામાં પાણી ભરાતા શહેરના પૂર્વ પશ્ચિમ ભાગોની અવરજવર બંધ થઈ ગઈ. ઓવરબ્રિજના એપ્રોચ પાસે ભરાયેલા પાણીએ તંત્રની તૈયારીની પોલ ખોલી નાખી.
પુલ થોડો લાંબો બની ગયો છે અને આ પાણી ભરાય છે, તો આનું શું કરવું?
કેવી તકલીફ?
તકલીફ તો છે 50%. આમ દેખાય છે.
પાલિકાને શું કહેશો?
પાલિકાને તો શું કહેવાનું છે આપણે? આ થોડું ઊંચું કરાવો એ સારું રહે પબ્લિક માટે, બરાબર?
તો પબ્લિક જે છે એ આ પાણીની સમસ્યાનું સમાધાન થાય એ ઈચ્છી રહી છે, ત્યારે પાલિકા વહેલી તકે આ સમસ્યાનું સમાધાન કરે એ જરૂરી છે.
તાપીના વ્યારામાં વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરાવી દીધી, પરંતુ ખેડૂતોના પાકને થયેલું નુકસાન ચિંતાનો વિષય બન્યું છે. ચોમાસા પહેલા આવી સ્થિતિ તો ચોમાસામાં શું થશે? ચોમાસા પહેલા આ ધમાકેદાર વરસાદે દક્ષિણ ગુજરાતના જનજીવનને હચમચાવી દીધું. ખેડૂતોનું નુકસાન, શહેરોની અસ્તવ્યસ્તતા અને તંત્રની નબળી તૈયારીઓએ ઘણા સવાલો ઊભા કર્યા છે. શું ચોમાસામાં આવી આફતનો સામનો કરવા આપણે તૈયાર છીએ?